પ્રતાપનગર સિંધવાઈ માતા રોડ ખાતે આવેલ સાંઈબાબા હિન્દી પ્રાથમિક શાળાના 350 જેટલા બાળકોની હાજરીમાં "ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામ" કરતી વડોદરા શહેર એસઓજી. એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસડી રાત્રા નાઓના માર્ગદર્શન હેઠળ અવારનવાર વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારમાં આવેલ સ્કૂલ, કોલેજોના તથા ટ્યુશન ક્લાસીસના વિદ્યાર્થીઓમાં નશીલા પદાર્થો વિશે અવેરનેસ લાવવા તથા નશાનું સેવન ન કરે અને ડ્રગ્સ સંબંધિત સમાજમાં જાગૃતિ લાવવા સારું "ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામ" કરવામાં આવે છે. તેમજ જાહેર સ્થળો કે જે યુવા પેઢી દ્વારા વધુ પસંદ કરવામાં આવતી હોય તેવી જગ્યાઓએ તથા તે જગ્યા સાથે સંકળાયેલ આજુબાજુના લોકોમાં ડ્રગ્સ સંબંધિત અવેરનેસ લાવવાના નવા પ્રયોગ કરવામાં આવે છે. "Say yes to life, no to ડ્રગ્સના સૂત્રને વધુ પ્રમાણમાં અસરકારક બનાવવા તથા પોલીસ કમિશનર શ્રી દ્વારા શરૂ કરવામાં આવેલ મિશન ક્લીન ઉપર વધુ અસરકારક કામગીરી કરીને વૈશ્વિક ડ્રગ્સ સમસ્યા સામે જાગૃતતા લાવવાના પ્રયાસ કરીને સમાજમાં જાગૃતિ લાવવા સારું આવેલ નગર પ્રતાપનગર સિંધવાઈ રોડ ઉપર આવેલ સાંઈબાબા હિન્દી પ્રાથમિક શાળામાં ડ્રગ્સ અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો. રિપોર્ટર નિખિલ કાકે, Jan Arpan News.